સાવલી તાલુકાના મોક્ષી ગામે પતરાના શેડમાં એમડી ડ્રગ્સની ઉત્પાદન કરતા એક ડ્રગની ફેક્ટરી ઝડપાઈ છે, પર્દાફાશ થયા છે. વિગતવાર વાત કરીએ આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારોટ, BB News ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. પોલીસને મળેલી ગુપ્ત માહિતીના આધારે કરવામાં આવેલી રેડમાં 3.37 કરોડના કુલ 3 કિલોથી વધુ મફત દવા જેવી હલકું કેફીન દ્રવ્ય ઝડપાયું હતું. પોલીસે રેડ દરમિયાન drugs બનાવવાના મશીનરી, રો મટીરિયલ્સના જથ્થા, અત્યારથી તૈયાર થયેલા drugs પણ સીલ કર્યા છે. આ રેડમાં જગદીશ મહિડા અને ગોરવાના પ્રેમચંદ્ર નામના બે શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા છે, જ્યારે અન્ય ત્રણ શખ્સો હજુ પણ પોલીસની ધરપકડથી દૂર રહ્યા છે. પ્રાથમિક તપાસમાં જણાવ્યા મુજબ પતરાના શેડનો ઉપયોગ કરીને ગેરકાયદેસર રીતે એમડી ડ્રગ્સનું ઉત્પાદન કરવામાં આવતું હતું. મુખ્ય સૂત્રધારાને ઓળખવા માટે અને પોલીસ તેને ઝડપથી પકડવા માટે વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે આ બનાવને થોડો ગંભીર લીધો છે, ધ્યાનમાં રાખીને ડ્રગ્સના જથ્થાને સ્ત્રોતો સાથે વિતરણના નેટવર્ક વિશે માહિતી પણ મેળવવાનો પ્રયાસ કર્યો છે. વધુ પૂછપરછ હજુ પણ ચાલી રહી છે. સરગમના સાથે જોડાયેલા અન્ય સાગરીતો પણ બહાર ઝડપથી આવશે. આ બાબતની સમગ્ર માહિતી તાલુકા સહિત આસપાસના વિસ્તારોમાં પણ ફેલાઈ ગઈ છે. પોલીસ દ્વારા drugs માફિયાને પણ નજર રાખવામાં આવી રહ્યા છે. ગેરકાયદેસર કરવામાં આવેલા આ drugs પાછળ કડક પગલાં લેવામાં આવી રહ્યા છે. વધુ માહિતી સાથે ફરી મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.